નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
સુરતના ભાઠા પાસે તાપી નદી કિનારે સરકારની પાળા યોજનાની જોગવાઈનો ભંગ કરીને માટી પુરાણ કરવામાં આવી રહ્યું હોય તેવું જાણવા મળ્યું છે. અહીં નદી કિનારે જ બાંધકામ કરવામાં આવનાર હોવાની મોટી સમસ્યા નિર્માણ થાય તેમ છે. ત્યારે આ અંગે કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી દર્શન નાયક એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી હતી, જે બાદ તપાસનો ધમધમાટ બોલાવવામાં આવ્યો છે. જેમાં તકેદારી આયોગ દ્વારા સામાન્ય વહીવટી વિભાગના અધિક મુખ્ય સચિવ પાસેથી અહેવાલ મંગાવવામાં આવ્યો છે. સુરતના તત્કાલીન કલેક્ટર આયુષ ઓક દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમમાં આપવામાં આવેલા નિર્દેશોને ધ્યાનમાં લીધા વિના ચોર્યાસી તાલુકાના ભાઠા ખાતે આવેલ ડુમાડ વાડી જમીનોમાં બિનખેતી હુકમો આપવામાં આવેલ હતા. જેથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન કુમારે નાયક દ્વારા ભાઠા ખાતે તાપી નદી કિનારે પાળા યોજનાની જોગવાઈઓનો ભંગ કરી માટી પુરાણ કરી સુરત શહેરને પૂરના ભયમાં નાખવા બાબતે તેમજ લો લાઇડિંગ વિસ્તારમાં આવતા સર્વે નંબરોના બિનખેતી હુકમો રદ કરવા બાબતે અને પૂર જેવી પરિસ્થિતિથી સુરત શહેર રક્ષા કરવા બાબતે ગુજરાત સરકારના વહીવટીતંત્ર સહિત ગુજરાત તકેદારી આયોગમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જેના અનુસંધાનમાં કાર્યવાહી કરવા માટે ગુજરાત તકેદારી આયોગ દ્વારા ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગના અધિક મુખ્ય સચિવ પાસેથી અહેવાલ મંગાવવામાં આવ્યો છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.